Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે મીઠી ભાખરી ગોળવાળી બનાવીશું. મીઠી ભાખરી ગોળવાળી બનાવવા માટે એક બાઉલ લેશું, તેમાં એક કપ ગોળ લેશું, થોડું એવું પાણી નાખી ગોળને સારી રીતે ઓગાળી લેશું. તો આપણો ગોળ સારી રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે તેમાં એક કપ ભાખરીનો જાડો લોટ નાખીશું, થોડું એવું મીઠું નાખીશું, એક ચમચી સફેદ તલ નાખીશું, થોડી એવી વરિયાળી નાખીશું, બે ચમચી તેલ નાખીશું અને સારી રીતે મિક્સ કરી કઠણ એવો લોટ બાંધી લેશું. તો આપણો લોટ બંધાઈને રેડી છે. એક સરખી ભાખરી વણી લેશું. આપણી ભાખરી વણાઈને રેડી છે. તો હવે આપણે તવો ગરમ કરવા મૂકીશું. ઘી લગાવી સારી રીતે ભાખરીને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે.
આપણી ભાખરી સારી રીતે શેકાઈ ગઈ છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી થોડું એવું ઘી લગાવી દેશું. તૈયાર છે મીઠી ભાખરી ગોળવાળી. એકવાર ઝડપથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, Jai Shri Krishna.